નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. ઇલોલ ગામે આરએસએસ દ્વારા વિજયાદશમી ઉત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. સાબરકાંઠા જિલ્લાના હાથમતી તાલુકાના ઇલોલ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી ઉત્સવ ભવ્ય રીતે ઉજવાયો હતો. હાઈસ્કૂલ મેદાનથી શરૂ થયેલી શિસ્તબદ્ધ રેલી પહાડિયા વિસ્તાર, મુખ્ય બજાર તથા ગામના વિવિધ માર્ગો પરથી પસાર થઈ હતી. આ પ્રસંગે પોલીસ પરેડ તથા બેન્ડની સાથે મનોહર દ્રશ્યો સર્જાયા હતા, જેને જોવા મોટી સંખ્યામાં ગામલોકો ઉપસ્થિત રહ્યા હતા. વિજયાદશમી ઉત્સવ સંઘ માટે વિશેષ મહત્વ ધરાવે છે. આ વર્ષે આરએસએસ પોતાની 100 વર્ષની યાત્રા પૂર્ણ કરીને શતાબ્દી વર્ષમાં પ્રવેશ્યું છે. આ અવસરે સંઘના આગેવાનો તથા આમંત્રિત વક્તાઓએ પોતાના સંબોધનમાં રાષ્ટ્રીય એકતા, શિસ્ત તથા સેવા ભાવના સંદેશને ઉજાગર કર્યો હતો. સ્વયંસેવકોના સેવા કાર્યને સમાજ માટે પ્રેરણારૂપ ગણાવી યુવાનોને રાષ્ટ્રીય ચેતના માટે સંઘર્ષ કરવાની પ્રેરણા પણ આપી હતી. રેલીમાં ભાગ લેનાર સ્વયંસેવકો પરંપરાગત સફેદ શર્ટ તથા ખાકી વેશભૂષા સાથે દેશભક્તિના સૂત્રોચ્ચાર કરતા આગળ વધ્યા હતા. કાર્યક્રમમાં બાળકો તથા વડીલો મોટી સંખ્યામાં જોડાયા હતા. સમગ્ર ઇલોલ ગામમાં દેશભક્તિ અને ગૌરવની લાગણી છવાઈ ગઈ હતી. રિપોર્ટર જવાહર વણઝારા.